જય શ્રી
ગુરુજી અમારો અંતરનાથ.
જય જય શ્રી આદિનાથ. જય જય બોલો આદેશ્વર ભગવાન કી જય. જય આદિનાથ. આ રીતના દાન પૂન કરવામાં આવે છે. જય આદિનાથ. પશુ પક્ષીના ચરણ માટે જે આ દાન પૂન કરવામાં આવે છે, જે માન સન્માન કરવા માટે સંપૂર્ણ વસ્તુઓ જે ભાવિ ભક્તોને દાનમાં આપવામાં આવે છે. જય આદિનાથ. જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય ગિરિરાજ. ટોટલી વસ્તુ નાના નાના બાળકો માટે દાન દક્ષિણા આપવામાં આવે છે. જય
અરે વાહ, વારે વાહ, વારે વાહ, જય ગિરિરાજ,
જય ગિરિરાજ, જય ગિરિરાજ.
8 કરોડ મુનિઓ સાથે અહીંથી મોક્ષમાં ગયા હતા.
બરાબર.
આ 84,000 વર્ષોથી આ ચાલ્યું આવે છે.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર બ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ palitana 6 ગામની યાત્રાની અંદર. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે આ જગ્યા ઉપર પ્રદક્ષિણા કરે છે, 18 કિલોમીટરનો રૂટ કાપીને જે યાત્રા કરે છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા તો ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર.
જય જય શ્રી જય જય શ્રી જય જય શ્રી
જય આદિનાથ.
ગુરુજી અમારો અંતરનાથ. ગુરુજી અમારો અંતરનાથ.
તમે જોવો છો ડુંગરની ફરતા ભાવિ ભક્તો પ્રદક્ષિણા કરીને આ બાજુ આવી રહ્યા છે. અહીંયા તમે જો જે આદિનાથના જયકારા સાથે આગળ વધી રહ્યા છે. આપણે પણ મિત્રો યાત્રાની અંદર જોડાઈ ગયા છે અને હવે જઈ રહ્યા છીએ અહીંયા જે સિદ્ધવડ આવેલો છે ને તે જગ્યા ઉપર. અહીંયા ત્યાં જગ્યા ઉપર યાત્રા પૂરી થાય છે. અહીંયા તમે જુઓ સામેની તરફ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉતરી રહ્યા છે અને આપણે પણ તેમાં જોડાઈને આગળ વધી રહ્યા છે. જય આદિનાથ. બોલીએ જય આદિનાથ, જય જય શ્રી આદિનાથ.
જ્યારે નીચે આવે ને થોડું.
જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ. અહીંયા મિત્રો ખૂબ જ બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જે યાત્રા કરવા માટે આવે છે. ભગત, ક્યાંથી આવો છો? ચેન્નઈથી. કેટલા વર્ષથી આવો છો યાત્રામાં?
ત્રીજું વર્ષ છે.
ત્રીજું વર્ષથી આવો છો, બરાબર ને? કેવો અનુભવ રહ્યો તમને?
એક નંબર, બહુ મજા આવે છે. દાદાનો આશીર્વાદ છે.
બરાબર છે. તમે બોલાવો.
ફ્રેન્ડ પણ આવ્યો છે, બોલાવું એને? ને આજો, આ પણ છે.
વાત છે.
ચેન્નઈથી આવ્યા છે.
જય આદિનાથ, જય આદિનાથ.
ચેન્નઈથી આવ્યા છે.
મિત્રો, તમે અહીંયા ભાવિ ભક્તો છે ને દૂર દૂરથી આવે છે યાત્રા કરવા માટે. એક વખત જય કરો થઈ જાય. જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આ મિત્રો, યાત્રા યાત્રા ખુશાલી સુપર બ્લોગ્સ.
આદિનાથ. આ બે રેકોર્ડિંગ હે, કયા ન્યૂઝ ચેનલમાં આવો છે? આખા ઇન્ડિયામાં મોકલાવી દેજો.
હા, બરાબર છે. અને મિત્રો, યાત્રા પૂર્ણ થવા આવી રહી છે. અહીંયા તમે જુઓ, આ રીતના ભાવિ ભક્તો છેલ્લે દાદરે પગે લાગીને આગળની તરફ જઈ રહ્યા છે. અહીંયા યાત્રિકો પગે લાગીને આગળની તરફ જઈ રહ્યા છે. અહીંયા યાત્રા પૂર્ણ થાય છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે યાત્રા કરીને આવી રહ્યું છે. આદિનાથ, જય આદિનાથ, જય.
જય આદિનાથ, જય આદિનાથ.
ક્યાંથી આવો ભગત?
અમે ધંધુકાથી
ધંધુકાથી. કેટલા વર્ષથી આવો છો યાત્રામાં?
આઠેક વર્ષથી આવી છીએ.
8 વર્ષ.
એ 8 કરોડ મુનિઓ સાથે અહીંથી મોક્ષમાં ગયા હતા અને આ 84,000 વર્ષોથી આ ચાલ્યું આવે છે.
બરાબર. અને
જય જય શ્રી આદિનાથ, કરમ કપાવે આદિનાથ, મોક્ષ દિલાવે આદિનાથ. વાહ, મેરી ક્યાં औकात थी દાદા.
જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ.
જય જય શ્રી આદિનાથ.
ક્યાંથી આવો ભગત?
રતલામ એમપી.
શું વાત છે, કેટલા વર્ષથી આવો?
10 एक साल हो गए।
10 સાલ.
हाँ, बहुत आनंद आया।
ઓકે, કેવો આનંદ રહ્યો? બરાબર છે.
જય જય શ્રી આદિનાથ.
જય જય શ્રી. મિત્રો, આપણે આગળની તરફ જઈ રહ્યા છે. અહીંયા તમે જુઓ, જોરદાર જે સ્વાગત થઈ રહ્યું છે. જોરદાર ઢોલ નગારા સાથે આપણે આગળની તરફ વધી રહ્યા છીએ. અને અહીંયા ભાવિ ભક્તોને જે કહેવાય ને કે યાત્રાળુને જે ઢોલ નગારા વાગે, શહેરનાયું વાગે એટલે જે કહેવાય ને થાકી ગયા હોય ને તો એ ફરીથી જોશમાં આવી જાય અને તેમની આગળની યાત્રા શરૂઆત કરે. આપણે ધીમે ધીમે પહોંચી ગયા છીએ આગળની તરફ. અહીંયા ઘણા બધા યાત્રિકો જે વિશ્રામ કરી રહ્યા છે અને સાથે લાકડીઓ પણ લાવે છે, તે અહીંયા લોકો મેકીને આગળની તરફ ચાલે છે. મિત્રો, આપણે પહેલા પાલે પહોંચી ગયા છે. અહીંયા ઉકાળેલા પાણીનો પાલ છે, તે ભાવિ ભક્તોને પાણી પીરસવામાં આવી રહ્યું છે. ચાલો અંદરની તરફ જોઈએ. અને અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો જે છે ને યાત્રિકો વિશ્રામ પણ કરી રહ્યા છે. અહીંયા ઘણા યાત્રિકો વિશ્રામ કરે છે અને અહીંયા ઉકાળેલા પાણીનો પાલ છે. તો આ રીતના કાંઈક તેમનું ગરમ પાણી કરે છે અને તેમની પ્રક્રિયા જે આ રીતના માટલાની ભરીને કરે, માટલા પછી આ જગ્યા ઉપર લાઈનમાં મૂકી દઈને પછી ભાવિ ભક્તોને યાત્રિકોને જે પીવરાવવામાં આવે છે. બોલીએ આદેશ્વર ભગવાન કી જય. ફરીથી મિત્રો ઉકાળેલું પાણી પી અને તે જગ્યા ઉપર વિશ્રામ કરીને આગળની તરફ વધી રહ્યા છે. અહીંયા ઘણા બધા યાત્રિકો આપણી સાથે જોડાયેલા છે અને કચ્છ બાડા જૈન સંઘ દ્વારા અહીંયા ખૂબ જ સુંદર મજાની જે સેવા આપવામાં આવી રહી છે ફુવારા દ્વારા. અહીંયા ગુલાબ જળનું
સેવા ચાલુ છે ભાઈ, દર્દ મટી જાય તો બીજી જાત્રા કરી લેજો ભાઈ.
આ રીતના સંપૂર્ણ ભાવિ ભક્તોને જે સેવા આપવામાં આવી રહી છે, ગુલાબ જળ છાંટે છે અને આગળની તરફ જે પગનો કાંટો વાગ્યો હોય અથવા કોઈ પણ જાતની તમારે ડૉક્ટરી સારવાર કરવી હોય તો આ જગ્યા ઉપરથી કરવામાં આવશે. જય આદિનાથ, જય આદિનાથ, આદિનાથ, જય જય. જો આ રીતના ડૉક્ટરોની સેવા આપવામાં આવી રહી છે. ખડખોલો પડ્યો હોય અથવા તો કોઈ પણ જાતનો પગમાં કાંટો વાગ્યો હોય તો જે ભાવિ ભક્તો સેવામાં આપવામાં આવી રહ્યું છે. જેમ જેમ તડકો વધતો જાય ને એમ તમને અહીંયા ભાવિ ભક્તોને ગુલાબ જળ છટકાડવામાં આવે. અહીંયા ભાગ્યશાળી યાત્રીઓને સરસ મજાનો જે તિલક કરીને આગળની તરફ મેકલવામાં આવે છે. જય આદિનાથ.
બોલો આદેશ્વર ભગવાન કી
બોલો આદેશ્વર ભગવાન કી જય.
આન કી જય.
આ રીતના પછી તમને સિક્કો આપીને દાન પણ કરવામાં આવે છે. જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ. આ રીતના દાન પૂર્ણ કરવામાં આવે છે. જય આદિનાથ, જય જય આદિનાથ, જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય ગિરિરાજ. આગળની બધી જગ્યા ઉપર તમને કાઉન્ટરો જોવા મળશે. આ રીતના દાન પૂર્ણ કરવામાં આવે છે બધી જગ્યા ઉપર. તમે જો પહેલી લાઈન છે અને સામેની તરફ બીજી લાઈન છે. જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ. અલગ અલગ મંડળ દ્વારા જે આ દાન પૂર્ણ અને સેવા કરવામાં આવે છે. જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય ગિરિરાજ, જય ગિરિરાજ.
તમારા ઘરે રાખજો ભગવાન. અને ટીકા તો પશુ પક્ષીના
પશુ પક્ષીના ચરણ માટે જે આ દાન પૂર્ણ કરવામાં આવે છે. જય આદિનાથ, જય આદિનાથ, જય ગિરિરાજ, જય ગિરિરાજ.
જય ગિરિરાજ.
ક્યાંથી આવો ભગત?
મુંબઈ.
અને કેટલા વર્ષથી?
15 વર્ષ.
15 વર્ષથી. અને તમને કેવો અનુભવ રહે છે?
એટલે કેવો અનુભવ?
આજે યાત્રાઓ?
સંઘ પૂજનનો બહુ સારા સારા, બહુ સારી વાત.
હા, બરાબર. જય આદિનાથ.
જય આદિનાથ.
આ રીતના ભાવિ ભક્તોને જે સેવા કરવામાં આવે. જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ. અલગ અલગ ગ્રુપ દ્વારા અલગ અલગ જે સેવામાં આપે છે. જય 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 આદિનાથ, જય આદિનાથ. અને નાના નાના બાળકોને આ રીતના બોલ પેન અથવા કોઈ પણ જાતની વસ્તુઓ જે આ આપવામાં આવે છે, બરાબર ને?
નાના નાના છોકરાઓને, ભણતા હોય.
નાના નાના છોકરા. જય આદિનાથ, જય ગિરિરાજ, જય આદિનાથ, જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય આદિનાથ, જય ગિરિરાજ, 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 જય આદિનાથ, જય ગિરિરાજ.
જય આદિનાથ, જય ગિરિરાજ,
જય આદિનાથ. જો બધી જગ્યા ઉપર ખૂબ જ ભાવિ ભક્તોને જે દાન પુણ્ય કરવામાં આવે છે. બંને લાઈન ઉપર જે તમને સિક્કા આપીને આગળની તરફ જઈ રહ્યા છે. જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ. અહીંયા ખૂબ સરસ મજાની જે સેવા કરવામાં આવી રહી છે અને નાના નાના બાળકોને આ રીતના કાંઈક પાઉચ આપવામાં આવે છે, તેમાં ભણવા કરવા માટેની વસ્તુઓ હોય છે. જય જય શ્રી આદિનાથ, જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય ગિરિરાજ.
જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય ગિરિરાજ.
તો આ રીતના કાઉન્ટર પણ આપવામાં આવે છે. આ 21 નંબરનો છે. જય શ્રી આદિનાથ, જય શ્રી આદિનાથ, જય શ્રી આદિનાથ, જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય આદિનાથ, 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 જય ગિરિરાજ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ. 26 નંબરના પાલ ઉપર આપણે આવી ગયા. જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ. પગે લાગીને તમને દાન દક્ષિણા આપે છે. જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ. અહીંયા તમે જો માન સન્માન કરવા માટે સંપૂર્ણ વસ્તુઓ જે ભાવિ ભક્તોને દાનમાં આપવામાં આવે છે. જય આદિનાથ.
જય આદિનાથ.
શું શું વસ્તુ તમે આપો છો લોકો?
છોકરાઓ માટે.
બરાબર.
10 વર્ષ સુધીના છોકરાઓ પૂજાની જોડ.
કેટલા વર્ષથી?
એક વર્ષથી કરીને ઓલ.
એક વર્ષથી કરીને તો.
બરાબર છે. એમની કેટલા વર્ષથી જે અહીંયા પાલ નાખો છો?
આ સાતમું વર્ષ છે સાહેબ.
સાતમું વર્ષ છે. જય આદિનાથ.
આમ તો આમ તો હું 15 વર્ષથી છું, પણ સાતમું વર્ષ મારો પાલ છે.
બરાબર છે. બરાબર. 28 નંબરનો પાલ છે. જય આદિનાથ. બરાબર. જય આદિનાથ, જય ગિરિરાજ, જય ગિરિરાજ.
જય આદિનાથ.
પછી આગળની તરફ આપણે વધી રહ્યા છીએ. જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય ગિરિરાજ. ટોટલી વસ્તુ નાના નાના બાળકો માટે દાન દક્ષિણા આપવામાં આવે છે. જય જય ગિરિરાજ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય ગિરિરાજ, જય આદિનાથ, જય ગિરિરાજ, જય આદિનાથ,
જય આદિનાથ, જય આદિનાથ,
વારે વાહ, વારે વાહ, વારે વાહ, જય ગિરિરાજ,
જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય આદિનાથ, જય આદિનાથ, જય ગિરિરાજ, જય આદિનાથ, જય આદિનાથ.
જય આદિનાથ,
આ રીતના સરસ મજાનું ગુલાબ જળ પણ છાંટવામાં આવે છે. જય આદિનાથ, જય ગિરિરાજ.
જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય આદિનાથ, જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય આદિનાથ, જય ગિરિરાજ, જય આદિનાથ. અહીંયા નાના નાના છોકરાઓને ફોર વ્હીલ તેમજ ભણવા માટે બોલપેન ને કંપાસ ને બધું દાન દક્ષિણા આ જગ્યા ઉપર આપવામાં આવી રહી છે. જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ,
જય આદિનાથ, જય આદિનાથ. તમારે લીધી?
જય આદિનાથ. સરસ મજાનું ગુલાબ જળ પણ છાંટવામાં આવે છે. જય આદિનાથ, જય આદિનાથ, જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય આદિનાથ, જય આદિનાથ, જય ગિરિરાજ, જય આદિનાથ, જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય ગિરિરાજ, જય આદિનાથ, જય ગિરિરાજ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ.
જય આદિનાથ, જય ગિરિરાજ,
અહીંયા નાના નાના બાળકોને જો અહીંયા કેચ પેન તેમજ બુક ને એવું બધું આપવામાં આવે છે. જય આદિનાથ, જય આદિનાથ,
પધારો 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 પધારો.
જય આદિ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ.
જય આદિનાથ, જય
1થી 45 પાલ આવેલા છે. આ જગ્યા ઉપર શ્રી સંઘ પૂજન આપવામાં આવે છે. તદુપરાંત અહીંયા જે નાના નાના બાળકો માટે ગિફ્ટ આપે છે, જો પરાણે ભાવિ ભક્તોને આપે છે. જય આદિનાથ, જય આદિનાથ. પછી આ રીતના બેન દ્વારા જે તિલક કરેલું હોય છે તેમને સરસ મજાનું કપાળ સાફ કરી દેવામાં આવે છે. જય આદિનાથ. આગળની તરફ આપણે જઈએ ને તો આ રીતના જીવ દયા દ્વારા સરસ મજાની જે સેવા કરવામાં આવે છે. તમે કોઈ પણ અહીંયા જે ભાવિ ભક્તોને આપ્યા હોય તે આ જગ્યા ઉપર દાન દક્ષિણા તમે દઈ શકો છો. હા મિત્રો, આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. અહીંયા યાત્રા પૂર્ણ નથી થતી, હજી આગળની તરફ સિદ્ધવડ છે, બરાબર ને? તે જગ્યા ઉપર યાત્રા પૂર્ણ થાય છે અને છેલ્લો ગેટ આવે છે. અહીંયા સામેની તરફ છેલ્લો ગેટ છે. જય આદિનાથ.
જય આદિનાથ.
ક્યાંથી આવો છો?
જામનગર.
કેટલા વર્ષથી યાત્રા કરો છો?
આ 25મી છે.
25મી યાત્રા છે. શું વાત છે, કેવો તમને અનુભવ રહ્યો?
દાદા એ જ છે.
બરાબર છે. જય આદિનાથ, જય ગિરિરાજ. અહીંયા મિત્રો શરૂઆતમાં તે નવકાર કેન્દ્ર દ્વારા સરસ મજાની જે સેવા આપવામાં આવી રહી છે. અહીંયા જો તમારા પગમાં કાંટો વાગ્યો, ફરફોલા પડ્યા હોય તો અહીંયા ડૉક્ટરી સારવાર પણ આપી રહ્યા છે. એક જેટ તેમની સામેની તરફ અહીંયા સરસ મજાનું પાણીનું પણ પાલ આવેલો છે. તમે આ જગ્યા ઉપર પાણીનું પી શકો છો. તદુપરાંત શરબતની પણ વ્યવસ્થા કરેલી છે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ સિદ્ધવડ. આ જગ્યા ઉપર યાત્રા પૂર્ણ થાય છે અને ભાવિ ભક્તો આ જગ્યા ઉપર દર્શન કરીને આગળની તરફ જાય છે. આ જગ્યા ઉપર 1થી 88 પાલ આવેલા છે અને તે પાલની અંદર ઘણી બધી અલગ અલગ સેવા આપવામાં આવે છે. દ્રાક્ષ છે, કાજુ બદામ છે, તદુપરાંત દહીં છે, થેપલા છે, ખાખરા છે. તો તેનો વિડીયો પણ હું તમને બતાવવાનો છું. પહેલાં આપણે અહીંયા જે સિદ્ધવડ છે તેમના દર્શન કરી લઈએ. એ મિત્રો આપણે palitana 6 ગાવ યાત્રાનો વિડીયો બતાવ્યો. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય આદિનાથ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય આદિનાથ.